નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરની ઉંમર પાંત્રીસ વર્ષ થાય એટલે કે પાંત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમરે આપણે પહોંચીએ પછી બે ફળ એવા છે કે એ ફળ છે એ શરીરમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આમ તો ગમે ત્યારે ફળ છે એ શરીરને પુષ્કળ ફાયદો જ કરે છે, પરંતુ જે ઉંમરનો અમુક પડાવ એટલે કે અડધો પડાવ વટાવી ગયા પછી ત્રીસ પાંત્રીસ વર્ષ પછી જે બે ફળ છે એ ખૂબ જ ફાયદો કરે છે આપણા શરીરને. મિત્રો, સફરજન, સફરજનનું નામ સાંભળ્યું છે, પરંતુ સફરજન છે ને એક નામ કમાઈ ગયેલું ફળ છે એમ કહી શકાય દેશી ભાષામાં. કેમ કે સફરજન કરતાં પણ બે ત્રણ એવા ફળ છે કે જે શરીરને ગજબનો ફાયદો કરે છે. અને સફરજન તો ખાસ કરીને આપણે જોવા જઈએ ને તો સફરજન છે દરેક વ્યક્તિને કાયમ ખાવા ન પરવડે, કેમ કે એનો ભાવ એટલો હોય છે, એની કિંમત પણ એટલી વધારે હોય છે. પરંતુ બે ફળ તમને જે સજેશન કરું છું આજે, જે એટલી એટલા મોંઘા પણ નથી હોતા અને દરેક લોકો આસાનીથી ખાઈ શકે અને સફરજન કરતાં પણ જબરજસ્ત શરીરને ફાયદો ક્યાં ક્યાં કરે છે ને એની વાત કરું છું મિત્રો. મિત્રો, એ બે ફળનું નામ છે, એક તો જે ફળ છે ને એ છે પપૈયું. પપૈયું એટલું પાવરફુલ ફળ છે મિત્રો, જેની અંદર વિટામિન એ, બી, સી તથા જેની અંદર પોટેશિયમ, ફાઇબર જેવા મહત્ત્વના પોષક તત્વો તથા એની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણી સમાયેલું છે. એ સિવાય સૌથી મહત્ત્વની વાત કે પપૈયાની અંદર રહેલું જે પપાઈન નામનું એક તત્વ છે કે જે આપણું જે પાચન તંત્ર છે એને વધારે એક્ટિવ રાખે છે, પાચક રસો છે વધારે એક્ટિવ બનાવે છે અને જેને કારણે મિત્રો પહેલાં તો પાચન શક્તિ મજબૂત બને છે. અને જે પાછળની ઉંમર છે, જે અમુક ઉંમર જે ત્રીસથી પાંત્રીસ વર્ષ પછીનો ગાળો, ઘણા લોકોના શરીરનું વજન વધી ગયું હોય, ઘણા લોકોને પાચન શક્તિને લગતી ઘણી બધી સમસ્યાઓ થતી હોય, પેટની સમસ્યાઓ થતી હોય અથવા અન્ય એવી ઘણી બધી સમસ્યાઓ થતી થતી હોય છે જે ઉંમર વધવાની સાથે સાથે જે સમસ્યાઓ થતી હોય, તો આવી સમસ્યામાં પપૈયું છે એ રામબાણ સાબિત થાય છે. મિત્રો, પપૈયું દરેક લોકો, ગરીબ લોકો પણ ખૂબ આસાનીથી ખાઈ શકે અથવા એમને પરવડી શકે ખૂબ ખૂબ આસાનીથી. એટલે જે પપૈયું છે ને મિત્રો, પપૈયાની અંદર વિટામિન સી રહેલું છે, જે વિટામિન સી શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે એની અંદર એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે, જે વધતી ઉંમરમાં થતી સમસ્યાઓથી બચાવે છે. એ સિવાય પપૈયાની અંદર રહેલું વિટામિન એને કારણે મિત્રો આંખો છે ને એની દ્રષ્ટિ છે એ વધે છે, આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધે છે. સાથે સાથે એમાં રહેલું વિટામિન સી અને એની અંદર રહેલા જે ગજબના પોષક તત્વો છે એને કારણે જે સ્કિનને લગતી સમસ્યા હોય, ચામડીને લગતી સમસ્યાઓમાં પપૈયું ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય જેવી રીતે આપણે સફરજન છે તો જેમ બીમાર પડીએ ત્યારે સફરજન વધારે ખાતા હોય છે, જેમ કે તાવ આવ્યો હોય કે એવી કોઈ સમસ્યા હોય તો મિત્રો તાવ આવે ત્યારે પપૈયું પણ ખૂબ આસાનીથી ખાઈ શકાય છે તાવને દૂર કરવા માટે. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે સફરજનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો પેટને લગતી કોઈ સમસ્યા હોય, પેટમાં અપચો હોય અથવા પેટમાં વારંવાર ગેસ અને ખાસ મહત્ત્વનું કે કબજિયાત, જે લોકોને સવારે પેટ બરાબર સાફ થતું નથી તો આવા લોકોને સફરજન કરતાં પણ પપૈયું અનેક ગણું છે એ ફાયદો કરશે. પપૈયું છે ને એ પેટ સાફ કરવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે સાંજના સમયે તમે એક નાનકડું એવું પપૈયું પાકેલું, બરાબર બરાબર પાકી ગયેલું પપૈયું ખાવ ને તો એનાથી મિત્રો સવારે પેટ ખૂબ આસાનીથી સાફ થાય છે અને વધતી ઉંમર સાથે જે થતી દરેક પ્રકારની શારીરિક સમસ્યાઓની સાથે સાથે માનસિક સમસ્યાઓમાં પણ પપૈયું ખૂબ જ ફાયદો કરે છે. પપૈયાની સાથે સાથે મિત્રો જે બીજા ફળની વાત કરું છું એ ફળનું નામ છે કેળા. એક પપૈયાની વાત એ પણ કરી દઉં કે એમાં રહેલું પુષ્કળ પાણીને કારણે અને ફાઇબરને કારણે પેટની સમસ્યાઓમાં તો ગજબનો ફાયદો થાય જ છે. આંતરડા સ્વસ્થ બને છે, પાચનતંત્ર મજબૂત બનવાની સાથે સાથે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકોને ફાયદો કઈ રીતે કરે તો કે પપૈયું ખાવાથી લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે, એમાં રહેલો પાણીનો જથ્થો છે અને એમાં રહેલા જે પોષક તત્વો છે એ વધારે ભૂખ નહીં લાગ નહીં લાગવા દે અને એને કારણે શરીરનું વજન જે લોકોનું વધારે છે તો આવા લોકોના શરીરનું વજન ઘટાડવામાં પણ ખૂબ જ ફાયદો કરે છે પપૈયું. એ સિવાય ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચાવે છે. બીજું એક સૌથી મહત્ત્વનું કે પપૈયું છે એ ડબલ્યુબીસી વ્હાઇટ બ્લડ સેલ્સ વધારવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. એટલે બ્લડને લગતી સમસ્યાઓ હોય, લોહીને લગતી સમસ્યા હોય તો એમાં પણ પપૈયું ખૂબ જ ફાયદો કરે છે. બીજું ફળ જે છે કેળા, તો જે રીતે બેનને બંનેમાં એક સામાન્ય ગુણ હોય ને તો એ છે કે શરીરની પાચન શક્તિ મજબૂત કરે છે. જે રીતે પપૈયું પાચન તંત્રને મજબૂત બનાવશે એ જ રીતે મિત્રો કેળા છે, જે લોકોને સવારે પેટ સાફ થતું ન હોય તો સાંજના સમયે વાળુના ટાઈમે ભોજન પછી બે અથવા ત્રણ પાકા કેળા ખાઈ જવાના છે મિત્રો, પછી સૂઈ જવાનું, કંઈ ખાવાનું નથી. બેથી ત્રણ જ દિવસમાં મિત્રો જે પેટની સમસ્યા હોય, ખાસ કરીને જે લોકોને કબજિયાત હોય, પેટ સાફ થતું ન હોય ને તો આવા લોકોને આ પાકા કેળા ખૂબ જ ફાયદો કરે છે. અને જે કેળાનો એક સૌથી મહત્ત્વનો ગુણ છે, પાકું કેળું જે છે એ ખાવાથી મિત્રો જે મળ હોય છે ને એ નીચેની તરફ ખૂબ આસાનીથી સરકે છે, જેના લીધે આંતરડાની સફાઈ થવાની સાથે સાથે પેટમાંથી બધો જ કચરો મિત્રો નીકળી જાય છે મળ વાટે. એટલે કેળા એ રીતે ફાયદો કરવાની સાથે સાથે કેળા કેળા જે છે એ બળતરા વિરોધી ગુણધર્મ ધરાવે છે, શરીરમાં થતી બળતરાને ઓછી કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે પપૈયું અને કેળા બંનેની અંદર અંદર રહેલું જે કેલ્શિયમ છે ને એ ખાસ વધતી ઉંમર સાથે જે થતા સામાન્ય દુખાવો હોય, ખાસ તો હાડકાના દુખાવા, તો આમાં ખૂબ જ ફાયદો કરે છે. એટલે એ રીતે કેળા છે એમાં એમાં રહેલું કેલ્શિયમને કારણે હાડકાં છે એના દુખાવા ઓછા થઈ શકે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો કે કેળાની અંદર પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જે હૃદય સાથે સંકળાયેલી સમસ્યામાં ફાયદો આપે છે. એટલા માટે જે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ વર્ષ પછીની ઉંમર હોય ત્યારે હાર્ટને સાથે સંકળાયેલી સમસ્યા હોય, જેમ કે બ્લડ પ્રેશર હોય અથવા ખાસ કરીને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, તો મિત્રો એમાં રહેલા પોટેશિયમને કારણે હૃદય સાથે સંકળાયેલી સમસ્યાઓ દૂર થવાની સાથે હૃદયની કાર્યક્ષમતા વધે છે. બીજું એ કે કેળા ખાવાથી મૂડ સુધરે છે, માઇન્ડ પાવર છે એ વધે છે. એ સિવાય કેળા છે ને મિત્રો એ જે સ્કિનની સમસ્યા હોય તો એમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય એ કેળા છે એ તાત્કાલિક એનર્જી આપે છે. અને બીજું એ કે જ્યારે વધારે તાવ આવ્યો હોય ત્યારે કદાચ પપૈયું ખાઈ શકાય છે આરામથી, પરંતુ કેળા ન ખાઈ શકાય. કેમ કે કેળાનો એક એ પણ મિત્રો ગુણધર્મ રહેલો છે કે કેળા છે એ કફવર્ધક છે, શરીરમાં કફ વધારે છે. બીજું એક સૌથી મહત્ત્વનું એ પણ છે મિત્રો કે જે લોકોના શરીરનું વજન વધારે હોય અથવા શરીર વધારે જાડું હોય તો કેળા છે મર્યાદિત માત્રામાં સેવન કરવા જોઈએ, કેમ કે કેળા છે એ કફવર્ધક છે, કફ શરીરમાં વધારે છે. એટલે કેળાની બે ત્રણ મર્યાદાઓ સિવાય કેળા પણ મોટી ઉંમરના લોકોને ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. એ સિવાય સૌથી મહત્ત્વનો એક સાવચેતી એ છે કે બ્લડ શુગરની સમસ્યા, ડાયાબિટીસની સમસ્યા હોય તો આવા લોકોએ, કેમ કે કેળા અને પપૈયું છે આ બંને વસ્તુ છે એ ખાવાથી શરીરમાં છે એ તાત્કાલિક શુગર વધી પણ શકે છે. એટલે આવી કોઈ ડાયાબિટીસની મેજર સમસ્યા હોય, વધારે ગંભીર સમસ્યા હોય ને ડાયાબિટીસની, તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈ અને પછી કેળા અને પપૈયાનું છે છૂટથી સેવન કરી શકાય. બાકી નોર્મલ વ્યક્તિ હોય, બ્લડ શુગરની કોઈ સમસ્યા ન હોય, અન્ય કોઈ સમસ્યા ન હોય તો મિત્રો કેળા અને પપૈયું છે બે ફળ છે ખાવાથી મિત્રો ઘણા બધા એવા રોગો છે કે એની અંદર સફરજન કરતાં પણ આ બે ફળ છે વધારે ફાયદો કરે છે, અતિશય વધારે ફાયદો પણ કરી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.